તો ઠાકોર અને કોળી વિકાસ નિગમમાં મોટા ફેરફાર કરવામાં આવ્યા છે, તેને લઈ હવે વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. નિગમમાં નવા નિયમ સામે વિરોધ નોંધાવવામાં આવ્યો. નિગમના લોનના નિયમ બદલતા કોળી ઠાકોર સમાજે વિરોધ કર્યો. સમાજના આગેવાનો ગાંધીનગર પહોંચ્યા હતા. મંત્રી રમણભાઈ સોલંકી અને સ્વરૂપજી ઠાકોરને રજૂઆત કરાઈ. પ્રોપર્ટીકાર્ડ અને 7/12ના ઉતારામાં તકલીફ પડતી હોવાની રાવ છે. પ્રોપર્ટીકાર્ડ અને 7/12ના ઉતારામાં નામ ન હોવાથી લોકોને મુશ્કેલી આવી રહી છે. 10 દિવસમાં નિર્ણય નહીં આવે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જૂના નિયમમાં ઘરની આકારણી પર બોજ પડવામાં આવતો હતો તેવું પણ કહેવામાં આવ્યું.
અને સમગ્ર ઠાકોર સમાજની અંદર જોવા જઈએ તો 50% તો આ લોકોને જમીન નથી, અથવા તો જે ઉતારો આપણે જે ઉતારા માગ્યા એમાં તો 50% જમીન નથી, અને સાથે જે પ્રોપર્ટી કાર્ડ માગ્યા છે તો પ્રોપર્ટી કાર્ડ તારીને જોવા જઈએ તો જે ગામની અંદર જે ઘર આવેલા છે તે એક ખરાબામાં અને પીત જમીનમાં આવેલા છે, એટલે તેમાં પ્રોપર્ટી કાર્ડ મેળવી શકતા નથી. એટલે એક વિકાસના નામે જે આ લોન આપવા લાભાર્થી તરીકે લોન આપવામાં આવે છે તે લોન એક આકારણી જે પહેલા સમયમાં જે આપી છે, ગયા વર્ષમાં પણ આપી છે, તે પ્રત્યે આ વખતે લોન આપવામાં આવે.
અત્યારે નવો 2026ની અંદર નિયમ એવો લાગુ કર્યો કે 7/12ની અંદર બોજો પાડવો અને ઠાકોર સમાજની અંદર 7/12ની અંદર નામ એકથી વધુ હોય એવા નામોવાળા હોય અને જે અરજદારો છે એમનું તો નામ 7/12માં છે જ નહીં, તો એવા ઘણા હજારો અરજદારો છે. તો આ અરજદારોની વાત એવી છે કે 7/12ની અંદર બોજો પડી શકતો નથી અને એના કારણે અત્યારે લોનના લાભથી લાભાર્થીઓ વંચિત રહે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારે બધા અહીંયા એ રજૂઆત કરવા આવ્યા છીએ કે જૂની રીતે જે લોન આપવામાં આવતી હતી એ રીતે આકારણી ઉપરથી જ ફરીથી લોનો આપવામાં આવે.